ઘણા બધા ખેડૂત મિત્રો પૂછી રહ્યા છે કે પરાશરાભાઈ, જીરુંના ભાવ શા માટે નથી વધતા? ખેડૂત મિત્રો, કોઈ પણ જણસી હોય, કોઈ પણ પાક હોય, તેના ભાવ ઘટવાના અને વધવાના ઘણા બધા કારણો છે તે બનતા હોય છે. ખેડૂત મિત્રો, કોઈ પણ જણસી કે પાક હોય તેના અતિશય ભાવ વધી ગયા હોય. જીરુના 2 વર્ષ પહેલાં 12-13 હજાર રૂપિયા જેટલા ભાવ છે તે થઈ ગયા હતા અને પાછળના વર્ષોમાં તે પાકનો વાવેતર વિસ્તાર ઘણો બધો વધી જાય છે, એટલે બજારમાં હંમેશા માંગ કરતાં પુરવઠો વધી જાય ત્યારે કોઈ પણ જણસીના ભાવ છે તે ઘટતા હોય છે. હું તમને ખેડૂત મિત્રો એક સીધું સાદું અને સિમ્પલ ઉદાહરણ આપું. તમારા ગામમાં 50 ખેડૂતોએ જુવાર વાવેલી છે અને કડબ છે તે વેચવાના છે અને લેવાવાળા ખેડૂત મિત્રો 10 જણા જ છે. 10 ખેડૂતોને લેવી છે કડબ અને 50 ખેડૂતો કડબ વેચવામાં છે. એટલે 10 ખેડૂતોને ખબર જ છે કે આપણે 10,000માં એક ટ્રેલર છે, એક ભર છે તે માગશું તો પણ ખેડૂતો વેચી દેવાના છે અને બહારથી કોઈ ખરીદ કરવા ન આવતું હોય તો આવી પરિસ્થિતિમાં ખેડૂત મિત્રો ભાવ છે તે ઘટતા હોય છે. તમે ખુદ ખેડૂત મિત્રો અનુમાન લગાવી શકો છો કે તમારે કડબ લેવી છે, લેવાવાળો એક છે અને વેચવાવાળા 10 છે, તો તેમાં હરીફ થાય એટલે ભાવ છે તે ઘટે. તો આમાં પણ ખેડૂત મિત્રો આવું જ બનતું હોય છે. બહારથી કોઈ લેવા ન આવે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જીરુમાં નિકાસના કામકાજ છે તે ઘણા બધા ઘટી ગયા છે. જો બહારથી લેવા આવે, નિકાસ થાય તો જ ખેડૂત મિત્રો ભાવમાં મોટો ઉછાળો આવે. પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જીરુમાં નિકાસના કામકાજો ઘણા બધા પાંખા છે અને સ્થાનિક ગરાગી પણ ઘણી બધી ઓછી છે. હવે ખેડૂત મિત્રો, તમે જ 15,000નો કડબનો ફેરો આવતો હોય અને 10,000માં તમને મળતો હોય તો તમે 10,000 આપો કે 15,000 આપો? તો જીરુમાં પણ કંઈક આવું જ બન્યું છે. એટલે અત્યારે જીરુના ભાવ છે તે ઘટતા હોય તેવું દેખાઈ રહ્યું છે. વાયદા બજારમાં પણ જીરું છે તે ઘટી રહ્યું છે અને તેને લીધે હાજર બજારમાં પણ નિકાસના કામકાજો ઓછા હોવાથી અને સ્થાનિક ગરાગી પણ ઘણી બધી ઓછી હોવાથી અને સામે પુરવઠો જરૂરિયાત કરતાં વધારે હોવાથી અત્યારે જીરુના ભાવ ઘટી રહ્યા હોય તેવું મારું અંગત માનવું છે. બાકી આથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જીરુમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગુણવત્તા મુજબ 3500થી 4000 અને અતિ સારું હોય તો કદાચ 100-200 રૂપિયા તમારે ત્યાં વધારે બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
બીજા વિસ્તારોના ભાવ હજી આપણને નથી મળ્યા. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ મળશે અને અમારી પાસે માહિતી હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે જીરું રાખવું કે વેચી નાખવું તેનો યોગ્ય નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો. તમને જે સૂઝતું હોય અને બજારનો અભ્યાસ કરીને અને ખાસ કરીને તમારી આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારું જીરું રાખવું કે વેચી નાખવું તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર ખેડૂત.